તો શું કે મારા કલેજા, welcome back to my new video અને બધાને જય શ્રી રામ. તો અત્યારે જાગી ગયો છું અને જાગીને તરત હવે જવાનું આપણે દુકાને. તો નાઈ બેન એમ તો નહીં લીધું મેં, બરોબર. અને હવે ટિફિન ને એવું ભરી નાખીએ. આજે વૈસુ ટિફિન ભરા હા, વૈસુ ફટાફટ ટિફિન ભરી નાખ, બરોબર.
હા,
આની અંદર ટિફિન હોજો. અને ધોઈ નતો શું ટિફિન પ્યારે
તે પણ તમારે રાતે બાર મેલું જોઈએ ને.
તો ધોઈ નાખ ફટાફટ જા.
આ તો એના કંપા ભર નાખું, બરોબર.
મેં બાઈસ મારતી છે, મેં બાઈસ મારતી જોઈએ તું. અને જો ચા પાણીનો આ ચા મેક્યું સમજો. તો ગાઈસ હવે આપણે જવાનું છે દુકાને અને નરેશ છે ને, જો નરેશ હાલો તાણ સમજો. જેની હઈ જેની, આપણા કૂતરી હ જેની નામ છે આનું. જેની જો તો જો તો બસ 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 બસ. જો આ હામેડે ને હામેડે મારી. આ જો નરુભાઈ આવી ગયા. હવે જવાનું આપણે દુકાન સાઈડ. તો વિડીયો બનાવી લીધો નહીં નરે?
Big fan, big fan.
Video બનાવી લીધો નહીં નરે?
હા, વિડીયો બનાવી લીધો.
મસ્ત અંગી એક નંબર. તો તમે જોવાનું ભૂલતા નહીં ભાઈ.
જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણું રોયલ નરું બારજીઓ ચેનલ નહીં, બકચોદી બ્લોગર બ્લોગર હી આપણે, એટલે આપણે જોવાનું ભૂલતા નહીં મિત્રો, બરોબર.
તો ચલો કન્ટિન્યુ, આપણે જવાનું દુકાન સાઈડ. ટિફિન ને એવું જો ત્યાં કણ ધોવો હા. તો ચલો કન્ટિન્યુ. અને આની અંદર તો જો, આની અંદર અવાજ નહીં, આની અંદર અવાજ નહીં સમજો. અને કોરી બતાવશે જો. આ બાઇક નહીં લઈ જવાનું આપણે, આ બાઇક લઈ જવાનું સમજો. જ્યાંની કેવી ફરક મારા જ્યાંની. ઓહો ઓહો હો ઓહો હો. જની જેની આ જેની જો એમ કહીને બે જાય એટલે બે જશે. આ જેની આ જેની આ તે આ બે જા, આ તે બે જાય. જો જો બે જાય ને તો આવું બધું છે કમ્પ્લીટ. એમ તો ભણેલી છે જેની. શું કહેવાનું રે? હાલો હેઠ હાલ, ચલ ચલ. અલે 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 અલે, શું કરે શું કરે હમ હે? સો ગાઈસ જો આમાં ભરી નાખ્યું ટિફિન, આમાં ભર્યું. અને આ રહ્યા જો કાલના સથ આમાં હે ને ગાદપટન એવું કરવાનું. આ રહ્યા જોડા બદલાવાના. makhiyav chokadi મોટા આવી ગયા હતા ને તે.
હવે આ બધું લઈ જવાનું છે. સમજો, જયવિક તૈયાર થઈ ગયો દુકાન જવા માટે. તાર દુકાને આવવાનું છે? હા, આવવાનું દુકાન નહીં આવવાનું ને? ના પાડે. આમ જો જ્યાં નહીં તૈયાર થઈ જાય. જ્યાં બે જા, આય તે જ્યાં નહીં, અય આય તે બે જાય, બે જાય, બે જા. નહીં બે આવું હાર તો આમાં બે ચાલ. જેને બે જા તેરા આ તેર મારે જ્યાંની
બેજા.
બે ચાલ આ તેર. સમજો, જગ્યા નહીં પાડતી મારા જ્યાં.
ઓલો બે ગયો હતો પેલા.
લઈ લો, હાલો એના ના પાડા પાય.
ના પાડે.
હાલે જયવિક, આ જયવિક, એ
પપ્પા અંગા જો.
જો ગામ જાય, જો ગામ જાય,
આમી નહીં જોતા.
આય આમ જો, આ રહ્યો, આય આમ રહ્યો બાઈક લઈ લે.
જો ગામ જાય.
હાલો ફટાફટ.
ઓલા બેહાડ દો બાઈકમાં. જો ઓલા બાઈકમાં જતો જા,
હાલ ઓલા ઓલા બાઈકમાં જઈને હાલ, ઓલા બાઈકમાં હાલ. અને તો પપ્પા હેઠા હાલ.
આય હાલે ઓલા બાઈકમાં જઈ
ના ના પાડજે, ના કે ના હાલ કે.
લઈ લો.
આવજો આવજો કેજે.
લઈ લે, હાલે લઈ લે, લઈ લે.
આવજો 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 આવજો. હા આજે આવજો આવજો કે આવજો.
આય લઈ લે, હાલ ના ભલે રોવો. અલ્યા ઓહો બચ્ચા રોક ના લઈ ગયા. આમ જો. હાલો, સો ગાઈસ, ચલો હવે જઈએ દુકાન સાઈડ. ચલો કન્ટિન્યુ.
તમે આનો પર
સો ગાઈસ, કાલનું આર્યો પેન્ટ પડ્યું હતું એ પૂરું કરી નાખીએ હવે. અને આ જો આ ખીચ્ચાના કાપડ લઈને આવ્યા હતા. આપણા ભાઈ આવી ગયા છે ઝોલા પરથી ફિટિંગ કરાવવા, ઇસ્ત્રી મરાવવા. નરુભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હેલો ગાઈસ, હું જોલાપુરનો ડુપ્લિકેટ બંકો. વડાપાવ વડાપાવ વિડીયો બનાવ.
તો ચલો કન્ટિન્યુ, હવે આપણે સીવવાનું ચાલુ કરી નાખીએ.
અરે આ તો વિડીયો બનાવો છો મારે.
તો પેન્ટ બાકી હતું કાલનું એ પૂરું કરી નાખીએ. અને આ કિશનભાઈ, કિશનભાઈ મજા
હીરો ડાભી પોતે,
એકવાર વળીને કહી દો તાર.
હીરો ડાભી પોતે.
સો ગાઈસ, કટિંગ વટિંગ કરી નાખ્યું હો અને સીવી પણ નાખ્યું હો. તો જમવા બેવાની તૈયારી છે. આ જો ટિફિન પડ્યું. તો ચલો જમી લઈએ, જમી બમીને પછી તમને મળે. જો ટિફિન હાલે નરે કાઢ્યા રોલદાન કોડીક તો નહીં કર્યું ને ત્યાં ટિફિન ખાલી જ લઈને નહીં આવ્યો. હા નરે, કોલદાન કોડીક તો ટિફિન ખાલી જ નહીં લઈને આવ્યો ને.
હા, પૂરું.
એડિટિંગ કરી નાખ તું.
સો ગાઈસ, કારીગરને બધા જતા રહ્યા, બરોબર?
કરી નાખ, બરોબર.
અને આ બે બે જો આ વિડીયો બનાવવામાં બીજી હ. આમ જો, આ ભુવા બન્યા.
એટલે હજુ માતા પાછી વળતી નહીં.
હે મારી વસ્તીના,
હા,
માતા પાછી
હે ભાઈ, આમ તમે આપણો વિડીયો જોવો ભાઈ મારા.
મારા
આમ જો ખાલી. શું ભાઈ, તમારા ગર્લફ્રેન્ડ એ તમને કેટલો પ્રેમ કરે અને કોક દી મેલીને જતી રહેતો?
આ છે ને બહુ પ્રેમ કરે, એને વાયા માતા મૂકું જબરું બન્યું નહીં.
ચમ?
હે ખમા મારી વસ્તીના.
હા બે, હા હા, જો તો મારા જેને મેં વિડીયો બનાવી નાખ્યો.
હો
હવે ઇન્સ્ટાગ્રામમાં આવશે, જોઈ લેજો. મારી આઈડી નહીં પણ એમની આઈડીમાં આવશે.
લે એડિટિંગ કર નાખ.
તો ચલો આપણે આપણું કામકાજ ચાલુ કરી નાખીએ, મતલબ બંધ કરી નાખીએ.
રાત કરવાનું. અરે જયા
હવે જો અગરબત્તીને એવું કરી નાખીએ, બરોબર?
એડિટિંગ કર નાખ. કોલેબરેશન કરજો આપણે બે
ઘણું બધા જો કપડાં ને એવું તો ઘણું બધું છે હજુ હજુ તો બહુ જ છે કપડાં, થાકી જવાય. આમ જો આ ખુરશી ને બુરશી બધું જોતા પડ્યું, બધા કારીગરના ગરાગ ને બરાગ બધા આવે, બધા આ ખુરશી મનીમાં બે આવે. અને આમ જો હા, સાફ સફાઈ કરવાની છે, કાલ બાલ સાફ સફાઈ ને બધું કરવાનું હોય, હજુ બધું કમ્પ્લીટ કરી નાખીએ સાફ સફાઈ.
એડિટિંગ કરજો. મારા હારો છે, મારે કામ થઈ ગયું. પેલા કાલ ઓલા બ્લોગ મૂક દઈશ ભાઈ આપણે, બરોબર ને?
માતા હજુ પાછી નહીં વળતી.
મારા માં હું તને કોલાબરેશન કરું.
મસાલો ખવડાય માતા નહીં કહું છું.
હા ચમ?
મસાલો ખવડાય, માતા હજુ પાછી નહીં વળતી.
અલે હા, માતા ભાષી વાળો મસાલામાં આ માતા ઈ છે ભાઈ. હ ખમામ મારી મારા મારા હાથ મૂકવાનો કે એને મૂકવાનો?
મસાલો ખવડાવી દે, મસાલો ખવડાવી દે, ન કર
મૂક માથા. મસાલાની માતા હે ભાઈ, મસાલાની માતા.
તને બે લાખ વાળો છોકરો હાલ છે.
છોકરોને બે લાખ રૂપિયા પર દઉં, છોકરો ને જોતો અમારે વાપરે થોડા પૈસા આવે.
દાણા જઈ ગયા, દાણા જઈ ગયા.
તો ચલો કન્ટિન્યુ હવે ઘરે બાજુ જઈએ, આપણે ઘર બાજુ જઈએ પહેલાં. શું ગાઈસ, ઘરે પહોંચી ગયો હું. અને આમ જો હા જયવિક કેમ શું કરો જયવિક?
હા, શાકું ખાઈએ ક્યાં?
હા, શું કરે છે?
શાકું ખાઈએ ક્યાં?
હા, શાકુ ખાસ કહું આમ બધું હતો કેટલે ખાઈ ગયો તું તો?
શાકું ખાવું ક્યાં? શાકું ખાઈએ ચેટલે છે ક્યાં?
હા, શાકુ ખાસ
ક્યાં કે? હા હા હા, ક્યાં?
જયવિક? હા હા ક્યાં તો હા
હા, આ જાય અમારે સામું તો આમ કરે. શાકું ખાય. હા, આમે આમ આમ ડોકું હલાવાય.
કર દો. હા હા ક્યાં તો હા હા ક્યાં તો.
હા, આમ આમ કર.
તો ગાઈસ હવે ખાઈ લઈએ આપણે દાળ ભાત ને એવું બનાવ્યું લાગે. આમ જો આ કોના માટે મેં લીધું? કૂતરા માટે, કૂતરા માટે. અને આ રહ્યું જો આપણું દાળ ભાત ને એવું. તો ચલો જમી લઈએ.